નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાત રાજ્યને લઈને ખતરનાક હવામાન વિભાગની આગાહી સામે આવી. એક ઓક્ટોબરથી આખા ગુજરાતમાં નવા નિયમો લાગુ. રેશનકાર્ડ ધારકો સાવધાન, દંડ તથા જેલ ભેગા થશો. શાકભાજીના ભાવ સાતમા આસમાને પહોંચ્યા. વહાલી દીકરી યોજનામાં દસ હજારનો સુધારો, ત્રણસો રૂપિયા સબસિડી બેંક ખાતામાં જમા. એસબીઆઈમાં ખાતું છે તો મોટી જાહેરાત. વરસાદને કારણે પાક નુકસાન થતા ખેડૂતો ચિંતિત. મંત્રી હોય તો રાઘવજી પટેલ જેવા. જૂની કારના માલિકો માટે બેડ ન્યૂઝ. ડ્રાઈવર વિનાની ભારતમાં રિક્ષા લોન્ચ. ખેડૂતોને દિવાળી સુધી બોનસ મળશે. આ તમામ નાના મોટા અને મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, ગુજરાત રાજ્યને લઈને હવામાન વિભાગે જાહેર કરી ખતરનાક આગાહી. ગુજરાત રાજ્યને લઈને આવનારા અડતાલીસ કલાક ભારેથી અતિ ભારે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના કેટલાક જિલ્લાઓમાં આજે મિત્રો ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં તમારા પણ જિલ્લાનું નામ હોઈ શકે તો ધ્યાનથી સમાચાર આ સાંભળજો. મિત્રો, અત્યારે ખાસ કરીને તો કચ્છના આખાતમાં હોલમાર્ક લો પ્રેશર અને બે મજબૂત મોન્સૂન ટ્રફને કારણે રાજ્યમાં અત્યારે વીજળીના કડાકા ભડાકા સાથે અમુક જિલ્લાઓ અને તાલુકાઓમાં વરસાદ થઈ રહ્યો છે. આગામી સાત દિવસ માટે હળવાથી મધ્ય વરસાદની આગાહી કરી દેવામાં આવી છે, જેમાં આગામી ત્રણ દિવસ કચ્છ અને સૌરાષ્ટ્ર માટે ખૂબ જ ભારે વરસાદ પડશે, જેમાં રાજકોટ, કચ્છ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં અત્યારે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો આગામી ચાર દિવસ માટે માછીમારોને પણ દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. આંબાલાલ પટેલ દ્વારા અત્યારે ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ અત્યારે ગુજરાતના ખેડૂતો ચિંતિત થઈ ગયા છે, કારણ કે ખેડૂતોને હવે અત્યારે મગફળી, સોયાબીન અને કપાસના પાકને આ થઈ રહેલા વરસાદને કારણે નુકસાન પહોંચી રહ્યું છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, એક ઓક્ટોબરથી લાગુ થશે નવા નિયમો, દરેક વ્યક્તિ સાવધાન. જો મિત્રો તમારા આધાર કાર્ડમાં નામ, સરનામું અથવા ફોટો અપડેટ કરવાનું વિચાર કરી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ. Unique Identification Authority of India એટલે કે યુડીએઆઈએ આધાર કાર્ડ અપડેટ સંબંધિત નવા નિયમો જાહેર કર્યા. આ નિયમો મિત્રો એક ઓક્ટોબર બે હજાર પચીસથી અમલમાં આવશે અને તમારા આધાર કાર્ડમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવા માંગતા હો તો હવે વધુ ખર્ચાળ બનશે. યુડીઆઈ અનુસાર એક ઓક્ટોબરથી તમામ નામ સરનામું બદલવા જેવા સામાન્ય સુધારો કરવા માટે હવે તમારે પંચોતેર રૂપિયાની ફી સરકારને ચૂકવવી પડશે. આ પહેલા સરકાર દ્વારા આ સુધારા કરવા માટે માત્ર પચાસ રૂપિયાની ફી લેવામાં આવતી હતી, પરંતુ હવે સરકાર દ્વારા તેમાં પચીસ રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે. તથા અત્યારે બાયોમેટ્રિક અપડેટ એટલે કે ફોટો, ફિંગરપ્રિન્ટ અને આઈસ અપડેટ કરવા માટે એકસો ને પચીસ રૂપિયાની ફી લેવામાં આવશે. સાતથી સત્તર વર્ષની વયના બાળકો માટે બાયોમેટ્રિક અપડેટ પણ એકસો ને પચીસ રૂપિયાની સરકારે ફી લેવામાં આવી છે, જે ફી પહેલાં માત્ર પચાસ રૂપિયા હતી, એટલે કે સરકાર દ્વારા તે ફીને ત્રણ ગણી કરી દેવામાં આવી છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, રેશનકાર્ડ ધારકો સાવધાન થઈ જજો, સરકાર દ્વારા દંડ તથા જેલ ભેગા પણ કરવામાં આવી શકે છે. જો કોઈ વ્યક્તિ લાખોની આવક ધરાવતી હોવા છતાં અથવા આર્થિક રીતે ખૂબ જ સક્ષમ હોવા છતાં છેતરપિંડી કરીને સરકારી રાશન લે છે, તો તેના પર સરકાર દ્વારા ભારે દંડ તથા સજા બંને કરવામાં આવી શકે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આખા દેશમાં આવી વ્યક્તિઓ પાસેથી ખોટી રીતે લીધેલા રાશનની રકમ સરકાર દ્વારા વસૂલ કરવામાં આવશે. આટલું જ નહીં, ગેરકાયદેસર પ્રવૃત્તિ બદલ કાયદેસરની કાર્યવાહી પણ થઈ શકે. જો કોઈ વ્યક્તિ પાત્ર ન હોવા છતાં મફત રાશન લેતા પકડાય તો તેને ગંભીર પરિણામો ભોગવવા પડશે અને દંડ પણ. સરકારે તે વ્યક્તિ પાસેથી ખોટી રીતે લીધેલા રાશનની કિંમત જેટલી રકમ વસૂલ કરવામાં આવશે. જો કોઈ વ્યક્તિ લાંબા સમયથી, એટલે કે ઉદાહરણ તરીકે પાંચ વર્ષથી આ લાભ લઈ રહ્યું હોય, તો તેના પર સરકાર દ્વારા ભારે દંડ લગાવવામાં આવી શકે તથા આ છેતરપિંડી ગેરકાયદેસર હોવાથી વ્યક્તિને જેલ ભેગા પણ કરવામાં આવી શકે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, શાકભાજીના ભાવ અત્યારે સાતમા આસમાને પહોંચ્યા. અમદાવાદ સહિત સમગ્ર ગુજરાતમાં શાકભાજીના ભાવ અત્યારે દિન પ્રતિદિન વધી રહ્યા છે અને છેક આસમાને પહોંચ્યા. ચોમાસાની વિદાય બાદ ગૃહિણીઓને અત્યારે રસોઈ કરવી માટે અત્યારે ભારે પડી ગઈ છે. કોથમરીનો ભાવ એંસી રૂપિયાથી સીધો ને અત્યારે અઢીસો રૂપિયા પ્રતિ કિલોએ પહોંચ્યો છે, જ્યારે મેથી એંસી રૂપિયાથી લઈને બસો રૂપિયા સુધી પહોંચી ગઈ છે. લીલી શાકભાજીના ભાવમાં પણ અત્યારે ત્રણ ચાર ગણો વધારો થઈ ગયો છે અને સામાન્ય અને મધ્યમ વર્ગના પરિવારો પર અત્યારે સીધી અસર થઈ ગઈ છે અને તેઓનું જીવવાનું મુશ્કેલ થઈ ગયું છે. લોકો હવે કિલોની જગ્યાએ અડધો કિલો કે પાવ કિલો શાક ખરીદી રહ્યા છે. વરસાદ બાદ પાક શાકભાજીના પાકને ભારે નુકસાન થયું, જેથી કારણે અત્યારે શાકભાજીના ભાવ અત્યારે માર્કેટમાં ત્રણ ચાર ગણા વધી ગયા છે અને ગૃહિણીઓને અત્યારે અને ગરીબ વર્ગના પરિવારોને અત્યારે જીવવું મુશ્કેલ બની ગયું છે.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, વહાલી દીકરી યોજનામાં મોટો સુધારો, દસ હજાર રૂપિયાની મદદ મળશે. સરકાર દ્વારા વર્ષ બે હજાર ઓગણીસમાં વહાલી દીકરી યોજનાનો અમલ શરૂ કરાયો હતો. છેલ્લા પાંચ વર્ષમાં આ યોજના હેઠળ બે પોઈન્ટ સાડત્રીસ લાખથી વધુ દીકરીઓની નોંધણી કરવામાં આવી. આ યોજનાનો લાભ હવે વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી મળવા લાગશે. રાજ્ય સરકાર દ્વારા મિત્રો ગરીબ દીકરીઓને ધોરણ એકમાં પ્રવેશ સમયે ચાર હજાર અને ધોરણ નવમાં પ્રવેશ સમયે છ હજાર અને અઢાર વર્ષની વયે પહોંચતી વખતે એક લાખની સહાય આપવામાં આવશે. આ સમયગાળા દરમિયાન જો ઘરમાં કમાવનાર વડીલનું મૃત્યુ થાય તો રાજ્ય સરકાર તેની પુત્રીને દસ હજાર રૂપિયાની વધારાની વીમા કવચ પ્રદાન કરે છે. પરંતુ આ યોજનાનો લાભ એવા દંપતીઓને મળી શકે કે જેઓ વધુમાં વધુ ત્રણ બાળકો હોય. દંપતીના ત્રણ બાળકોમાં એક, બે અથવા ત્રણ પુત્રી હોય તો આ યોજનાનો લાભ સરકાર પાસેથી મેળવી શકે છે. ત્યારબાદના મોટા સમાચાર, ત્રણસો રૂપિયા સબસિડી ખાતામાં જમા થશે. મિત્રો, સરકાર દ્વારા અત્યારે ગરીબ અને પછાત વર્ગના લોકો માટે અત્યારે સરકાર દ્વારા પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ મોટો નિર્ણય લેવામાં આવ્યો. હવે ગેસ સિલિન્ડર પર પ્રતિ સિલિન્ડરે ત્રણસો રૂપિયા સબસિડી સીધી લાભાર્થીના બેંક ખાતામાં જમા કરવા માટેની સરકારે શરૂઆત કરી દીધી છે. આ સબસિડી વ્યવસ્થા નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે અમલમાં રહેશે. આ સબસિડી ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામ એલપીજી ગેસ સિલિન્ડર પર લાગુ થશે અને દર વર્ષે મહત્તમ નવ રિફિલ સુધી મર્યાદા રહેશે. એટલે કે સરકાર દ્વારા નવ સિલિન્ડર પર તમને સબસિડીની સુવિધા આપવામાં આવશે અને ત્યારબાદના ત્રણ ગેસ સિલિન્ડર પર સરકાર દ્વારા તમને કોઈ પણ પ્રકારની સબસિડી આપવામાં આવશે નહીં. એટલે કે સરકાર દ્વારા હવે પ્રતિ ગેસ સિલિન્ડર પર ત્રણસો રૂપિયાની છૂટ અત્યારે ગરીબ વર્ગના લોકો માટે આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, એસબીઆઈમાં ખાતું છે તો મિત્રો સરકારે કરી મોટી જાહેરાત. દિવાળી પર ખાતામાં આવશે દસ લાખ રૂપિયા. જો મિત્રો તમે પણ એસબીઆઈ ખાતા ધારક છો તો આ દિવાળી પહેલા તમને દસ લાખ રૂપિયા સુધીની પર્સનલ લોન સરકાર દ્વારા તત્કાલિક મળી શકે. બેંક દ્વારા આપવામાં આવતી આ લોન પર વ્યાજ દરો અને શરતો પણ સ્પષ્ટ છે, પરંતુ ફ્રી લાભ અથવા મફત પૈસા જેવી ખોટી વાતોથી સાવચેત રહેવું. એટલે કે સરકાર દ્વારા મિત્રો અત્યારે દિવાળીના તહેવારને જોતા તમામ એસબીઆઈના ગ્રાહકો માટે સરકાર દ્વારા દસ લાખ રૂપિયા સુધીની પર્સનલ લોન સરકાર દ્વારા અત્યારે સરળતાથી લોકોને ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. પરંતુ અત્યારે કેટલીક જગ્યાએ એવા પણ સમાચારો મળી રહ્યા છે કે સરકાર દ્વારા અત્યારે દિવાળી પર લોકોને દસ લાખ રૂપિયા સુધી ફ્રીમાં આપવામાં આવશે અથવા તો મફત આપવામાં આવશે. આ તમામ વાતો ખોટી છે, કારણ કે સરકાર દ્વારા તે માત્ર પર્સનલ લોન અંતર્ગત તમને પૈસા આપવામાં આવશે.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, વરસાદને કારણે પાકનું નુકસાન થતાં ખેડૂતો ચિંતિત અને સરકાર પાસે કરી દીધી વળતરની માંગ. વલસાડ જિલ્લામાં સર્જાયેલા વરસાદી માહોલ અને મિની વાવાઝોડાને ખેતીના પાકમાં વ્યાપક નુકસાન પહોંચાડ્યું. પાક તૈયાર થવાની અણી પર હતો એ વખત સર્જાયેલા માહોલને કારણે ખેડૂતોને મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો. વલસાડ જિલ્લામાં પણ ત્રણ દિવસ સુધી સર્જાયેલા માહોલ અને મિની વાવાઝોડાને કારણે તરાજીના દ્રશ્યો સર્જાયા છે. કાંઠાના વિસ્તારોમાં ઘરોને મોટું નુકસાન થયું તો ખેતીના પાકોને પણ પુષ્કળ નુકસાન થયું. વલસાડ જિલ્લાના મુખ્ય પાક ડાંગર છે. તોફાની વાવાઝોડાને કારણે ડાંગરનો ઊભો પાક અત્યારે ખેતરમાં આડો પડી ગયો હતો. પાક તૈયાર થવાની અણી પર હતો એ વખતે સર્જાયેલા માહોલને કારણે ખેડૂતોએ મોટામાં મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. બીજી બાજુ શાકભાજીના પાકોને પણ નુકસાનીથી બચાવી શક્યા નથી અને આ તમામ નુકસાન પર સરકાર સમક્ષ અત્યારે ખેડૂતો વળતરની માંગ કરી રહ્યા છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, મંત્રી હોય તો રાઘવજી પટેલ જેવા કરી સરાહનીય કામગીરી. બનાસકાંઠામાં અતિવૃષ્ટિને કારણે પાકને થયેલા નુકસાનનું કૃષિમંત્રી રાઘવજી પટેલે થરાદ, વાવ અને સુઈ ગામ તાલુકાની મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું. મંત્રીએ ખેડૂતો સાથે સીધો સંવાદ સાધી તેમની સમસ્યાઓને સાંભળી અને સહાય પણ પહોંચાડવા માટેની ખાતરી આપી. રાજ્ય સરકારે ખેડૂતોના હિત માટે પ્રતિબદ્ધ હોવાની જણાવી અને તત્કાલિક સર્વે તથા સહાયની જાહેરાત કરી. મંત્રીએ નર્મદા કેનાલ સહિત વિસ્તારનું નિરીક્ષણ પણ કર્યું અને ખેડૂતો માટે અત્યારે ખાતર, પાણી અને વીજળીની પણ આશ્વાસન આપ્યું છે. અત્યારે જે પણ ખેડૂતોના પાકને નુકસાન થયું છે તેઓને તમામને સરકાર તરફથી સહાય મેળવવા માટે અત્યારે રાઘવજી પટેલે ખેડૂતોને અત્યારે વચન આપ્યું છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, જૂની કારના માલિકો માટે બેડ ન્યૂઝ. જો તમારી પાસે પણ વીસ વર્ષ જૂની કાર છે તો તમારા માટે સમાચાર ખરાબ સાબિત થવાના છે. માર્ગ પરિવહન મંત્રાલય દ્વારા વીસ વર્ષથી વધુ જૂના ખાનગી વાહનો અને પંદર વર્ષથી જૂની કોમર્શિયલ વાહનો માટે ફિટનેસ ટેસ્ટ ફી મોટો વધારો કરવા માટેનો અત્યારે સરકારે પ્રસ્તાવ મૂક્યો છે. હવે ફિટનેસ ટેસ્ટ માટે છવ્વીસો રૂપિયા ચૂકવવા પડશે, જ્યારે ટ્રક અને બસો આ ફી માટે પચીસ હજાર રૂપિયાની રહેશે.